નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તારીખ 18 સપ્ટેમ્બરને સમગ્ર વિશ્વ બાંબુ દિવસ તરીકેની ઉજવણી કરે છે, જેના ભાગરૂપે આજરોજ ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વડોદરા સહિત આસપાસના જિલ્લાઓમાંથી ખેડૂતોએ ભાગ લીધો હતો. વિશ્વ વાંસ દિવસ નિમિત્તે વન વિભાગ, ગુજરાત સહિત વિવિધ એનજીઓના સહયોગથી આયોજિત કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. વાંસ દિવસના ઉપલક્ષ્યમાં યોજાયેલ ખેડૂત શિબિર થકી ખેડૂતોમાં વાંસના વાવેતર કરીને પોતાની આજીવિકા કઈ રીતે વધારી શકાય અને એ સાથે જ ગુજરાત સરકાર દ્વારા વાંસનું વાવેતર કરનાર ખેડૂતોને જે સહાય આપવામાં આવી રહી છે એ અંગે ખેડૂતો અવગત થાય એ પ્રયોજન પ્રમુખ સ્થાને હતું.
હા જી, આજે આપણે વર્લ્ડ બાંબુ ડે છે, વિશ્વ વાંસ દિવસ. એ નિમિત્તે ખેડૂતોમાં વાંસ વાવેતરની જાગૃતિ ફેલાય એ માટે વન વિભાગ અને બીજી એનજીઓ સાથે કોલોબરેશનમાં આજે એક ખેડૂત શિબિરનો કાર્યક્રમનું આયોજન કર્યું છે આપણે, જેમાં વડોદરા અને આસપાસના જિલ્લાઓમાંથી ખેડૂતો ભાગ લેશે, જેમને બાંબુના ખેતી વિશે અને બાંબુની પ્રોડક્ટ શું શું બનતી હોય છે, એમાં શું લગાડવા બાદ સરકાર તરફથી શું પ્રોત્સાહનની યોજનાઓ ચાલુ છે અને આગળ માર્કેટમાં શું છે એના વિશે થોડી સમજણ આપી અને બાંબુના વાવેતરનો વ્યાપ વધે તેની કોશિશ કરવા માટેનો આ કાર્યક્રમ છે.
આ પ્રસંગે વાંસથી બનાવાયેલ વિવિધ બનાવટોનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું, જેને ઉપસ્થિતો દ્વારા નિહાળીને વાંસ વાવેતરથી થતા ફાયદા તેમજ પર્યાવરણ માટે પણ વાંસ કઈ રીતે મદદગાર સાબિત થાય છે એ અંગેની મહત્વપૂર્ણ માહિતી મેળવવામાં આવી હતી. સામાજિક વનીકરણ વર્તુળના ઉચ્ચ અધિકારીઓ ઉપરાંત બાંબુ આર્ટિસ્ટ, ગ્રીન એમ્બેસેડર, વૃક્ષ પંડિતો આ શિબિરમાં જોડાયા હતા.
સાહેબ, આ વાંસની ખેતી માટેનો આજે વર્લ્ડ બંબુ ડે છે. આખા વર્લ્ડમાં એક વર્લ્ડ બંબુ ડે કરીને 18 સપ્ટેમ્બરે આ કાર્યક્રમ આવે છે અને આપણા ગુજરાતમાં પહેલીવાર આ વર્લ્ડ બંબુ ડે ઉજવાઈ રહ્યો છે. અને ખેડૂતો માટે અમે આવનાર દિવસ 1 કરોડનું મહાઅભિયાન આજથી ડિક્લેર કરવાના છે. આ કાર્યક્રમનો હેતુ એ છે કે ખેડૂતોને ખેડૂત શિબિર રાખવાથી ખેડૂતોને વાંસથી શું શું ફાયદા છે, એમની આર્થિક ઉન્નતિ કેમ થાય એની જાણકારી આપવાની છે. અને અમે જે આ કાર્યક્રમ રાખ્યો છે, વન વિભાગ અને વનગંગા એનજીઓ અને યુગ ફાઉન્ડેશન વતી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
કેટલા ખેડૂતો આ શિબિરમાં ભાગ મુખ્ય મહેમાન તરીકે.
મુખ્ય મહેમાનમાં વન વિભાગના આખા ગુજરાતના ચીફ એપી સિંહ સાહેબ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ સાહેબ અને વન વિભાગના બીજા મહાનુભાવો અને પૂનાથી ગુજરાતના જે બાંબુ આર્ટિસ્ટો છે તે આવશે.
Bureau for Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.